Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગુજરાતી ટ્રેડિશનલ દૂધી ચણાની દાળ અથવા શાક, જે બહુ જ સહેલાઈથી બને છે. ગુજરાતીઓના ઘરે દૂધી ચણાનું શાક એ બનતું જ હોય છે. તો ચલો આપણે બનાવીએ, પણ એન્ડ સુધી જોડાયેલા રહેજો, જેથી ખબર પડે કે ખટાશ ગળાશ વગર શાક હું કેવી રીતે બનાવું છું. તો ચલો બનાવીએ. તો દૂધી ચણા દાળ માટે મેં અહીંયા અઢીસો ગ્રામ દૂધી લીધી છે. એક વાટકી ચણાની દાળ જે છે એ મેં કલાકથી બે કલાક જેટલું આપણે પલાળી અને પાણી કાઢી લીધું છે. તો હવે આપણે અહીંયા એક કુકર લઈ લીધું છે. કુકરમાં જે છે દૂધી અને ચણાની દાળ બંનેને બાફવા મૂકી દેવાનું છે. તો હવે અહીંયા હું એક ગ્લાસ પાણી નાખી દઈશ અને હવે હું આ કુકરને બંધ કરી દઈશ. હવે આપણે ચારથી પાંચ સીટી પડવા દેશું, એટલે આપણે ચણાની દાળ છે એ બફાઈ જશે. તો બસ મળીએ આપણે આ બધું બફાઈ જાય પછી. તો ચણાની દાળ અને દૂધી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. દાળ પણ બફાઈ ગઈ છે, એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો બસ હવે આપણે વઘાર કરી દઈશું. તો અહીંયા મેં એક વાસણમાં તેલ લઈ લીધું છે. હવે એમાં રાઈ મૂકી દીધી છે. રાઈ, જીરું અને હિંગનો વઘાર કર્યા પછી આપણે અહીંયા લાલ સૂકું મરચું નાખી અને જે બાફેલી દાળ જે છે દૂધી સાથે એ નાખી દઈશું. હવે આમાં જે આપણે પાણી જે છે એ કાઢવાનું નથી, એ પણ નાખી જ દેવાનું છે. જે આપણે બાફ્યું છે બધું જ આમાં નાખી દેવાનું છે. તો ચલો નાખી દઈએ. હવે આપણે મસાલો કરી દઈશું. હળદર, લાલ મરચાંની ભૂકી. ઘણા લોકો આમાં ટમેટું નાખતા હોય છે, પણ એ ગોળ નાખતા હોય એટલે ખટાશ માટે ટમેટું નાખતા હોય છે. હું ગોળવાળું નથી બનાવતી હોતી. જો તમારે ગોળવાળું શાક બનાવવું હોય તો તમે વઘારમાં પહેલાં ટમેટાથી વઘાર કરશું. હવે આપણે અહીંયા લસણનો કૂટેલો મસાલો ઘરનો નાખી દઈશું, એક ચમચી. ટમેટાનો વઘાર કરી અને પછી આ સ્ટેજ ઉપર ગોળ નાખવાનો હોય છે, જે હું નથી નાખતી એટલે મેં નથી નાખ્યું. સ્વાદ અનુસાર નિમક. તો બસ હવે આપણે એકદમ હળવા હાથે મસાલો બધો મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે શાક જે છે મસાલા સાથે મિક્સ થઈ ગયું છે. શાક દાળ એકદમ સરસ રીતે ચડી ગયા છે. જો તમારે ખટાશ ગળાશ કરવી હોય તો તમે ચોક્કસથી કરી શકો છો. તો બસ હવે આપણે કોથમીર ધાણા નાખી દઈશું અને આપણું જે શાક જે છે એ એકદમ સરસ રીતે તૈયાર છે. તો સર્વ પણ કરી દઈશું. તો ચલો કરી દઈએ. તો બસ તૈયાર છે ગરમા ગરમ દૂધી ચણાનું ટ્રેડિશનલ શાક, ગુજરાતી શાક, જે બહુ જ સહેલાઈથી બનતું હોય છે અને બહુ જ ભાવતું પણ હોય છે બધાને. તો ખબર પણ નથી પડતી બાળકોને કે આમાં દૂધી છે, તો એ લોકોને પણ બહુ જ ભાવે છે. મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે આ શાક રોટલી સાથે ખાવાનું પસંદ કરો છો કે ભાત સાથે. Have a nice day, have a good life.